ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે સરકારની કરૂણાસભર પહેલ. પતંગના દોરાથી ઘવાયેલ પક્ષીઓ માટે કરુણા અભિયાન. પશુ પક્ષીઓની સારવાર રક્ષા માટે કરુણા અભિયાન કાલથી શરૂ થશે. 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચાલશે. 97 હજારથી વધુ પશુ પક્ષીઓને રેસ્ક્યુ કરી યોગ્ય સારવાર અપાઈ. છેલ્લા 8 વર્ષમાં 25 હજારથી વધુ પક્ષીઓના રેસ્ક્યુ, 600 વેટરનરી ડોક્ટર અને 8000થી વધુ સ્વયંસેવકોની ટીમ. પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓ માટે કરુણા અભિયાન.
અભિયાનની શરૂઆત 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન 2025 હાથ ધરવાનું છે, હાથ ધરવામાં આવશે અને એમાં ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે રાજ્ય સરકાર એટલે વન વિભાગ અને અલગ અલગ એનજીઓ દ્વારા આ કામ હાથ ધરવામાં આવતું હોય છે. આપણે છેલ્લા 8 વર્ષમાં 97 હજારથી વધારે પશુ પક્ષીઓનું રેસ્ક્યુ કરી અને એની જે અલગ અલગ બિલાસિયા, બોડકદેવ જેવા રેસ્ક્યુ સેન્ટર છે, અલગ અલગ જિલ્લામાં પણ છે, એમાંથી કરવામાં આવ્યું છે. અને એમાં લગભગ 600 જેટલા વેટરનરી તબીબો અને 8000થી વધુ જે એનજીઓ છે અથવા સ્વયંસેવકો છે, સેવાભાવી સ્વયંસેવકો છે, એનો પણ સાથ સહકાર મળતો હોય છે. આ ઉત્તરાયણનો ખાસ જે પર્વ છે એમાં પતંગની દોરીથી ઘાયલ થતા અબોલ પક્ષીઓની સારવાર માટે અમદાવાદ અને બીજા જિલ્લાઓમાં પણ મેં કીધું એ પ્રમાણે આ સારવાર કરવા શરૂ કરવામાં આવી છે. 2017થી કરુણા અભિયાન રાજ્યવ્યાપી બનાવ્યું છે અને આપણે 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી આ કરુણા અભિયાન છે એ ખાસ કરીને ઉત્તરાયણનું પર્વ જ્યારે આવતું હોય છે ત્યારે પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થતા હોય છે અને એને બચાવવા માટે આ અભિયાન આપણે કરી રહ્યા છીએ. અભિયાનમાં મેં કીધું એમ વન વિભાગ, વન પર્યાવરણ વિભાગ સહિત અન્ય વિભાગોમાં ગૃહ વિભાગ, મહાનગરપાલિકાઓ, ફોરેન જે પાવર છે તે, fire brigade, UGVCL, PGVCL, DGVCL, MGVCL, આ બધી જ વીજ કંપનીઓ છે એનો પણ આમાં સહકાર રહેતો છે. વાહન વ્યવહાર વિભાગ અને અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાઓ પણ આ અભિયાનમાં જોડાય છે.